ગંભીરા બ્રિજ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામેલ ઈસમને સ્પેશિયલ સર્જિકલ આઈસીયુ ખાતે ખસેડાયો છે. આ ઈજાગ્રસ્ત ઈસમ રોગની ચપેટમાં હોવાની માહિતી મળી રહી છે. ગંભીરા બ્રિજ અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પામેલ ઈસમને સ્પેશિયલ સર્જિકલ આઈસીયુ ખાતે ખસેડાયો છે. ઈજાગ્રસ્ત ઈસમ રોગની ચપેટમાં હોવાની માહિતી મળી રહી છે. ફેફસાના ઇન્ફેક્શન સાથે રોગગ્રસ્ત ઈસમની સારવાર કરવામાં આવી રહી છે. પાણીજન્ય બેક્ટેરિયાથી ઈસમ અસરગ્રસ્ત છે કે કેમ તે લઈને તપાસ કરવામાં આવી રહી છે. રોગની અસરને લઈને સારવાર કરનાર સ્ટાફમાં પણ ગભરામણ ફેલાઈ છે. પાણીમાં રહેલો બેક્ટેરિયા કોઈપણ વ્યક્તિના શરીરમાં વિવિધ માર્ગે પ્રવેશ થઈ શકે છે. મહીસાગર નદીના પાણીમાં ગરકાવ થયેલ ઈજાગ્રસ્ત ઈસમે પાણી પી લીધા બાદ તેના શરીરમાં રોગ પ્રવેશ્યો હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે.
એમના સગા ભાઈ.
પેલો મારો છોકરો છે. આ પાછળ મારો છોકરો.
આ એમનો બાબો.
હા.
કઈ કંપની નોકરી કરો? કઈ ચિંતા ના કરતા. તમે મને ઓળખો છો?
હા.
ધારાસભ્ય છું પાદરાનો.
હા.
હા, ચૈતન્યસિંહ ઝાલા. ત્યાંના સાંસદ સાહેબ છે જસુભાઈ રાઠવા. અમે તમારી ખબર જોવા આવ્યા છો.
નામ ઓળખે, નામથી જાણું છું, જોયા નહીં.
હા, કંઈ વાંધો ના કરતા, વહેલા સાજા થઈ જાઓ. હા, ચાલો, જે જરૂર હોય જણાવો. ગ્રસ્તોની જાહેરાત કરી છે સહાય, એ અમે તમને આપવા માટે આવ્યા છે. એ સિવાય કંઈ તમારી જરૂરિયાત હોય, ડૉક્ટર, મેડિકલ સારવાર કંઈ જરૂર હોય તો અમને જણાવજો તમે. હા ને? સ્વસ્થ વહેલા થઈ જાઓ, સારું થઈ જાઓ. હું કંપનીમાં વાત કરી લઈશ, તમે એની કંઈ ચિંતા ના કરો. હા.